દૂધ દોયા પછી જેટલું મોડું થાય એટલું એ દૂધ નુકસાનકારક થાય. તો પ્રશ્ન આવશે, અત્યારે તો બધા પાઉચનું દૂધ પીતા હોય, અલગ અલગ પાઉચના.
કોથળી ને આ બધે પેકેટ. કેવું તેલ ખાવું અને એનું સ્ટોરેજ આખું વરસ કરી શકાય કે આખું વરસ એને સાચવીને રાખી શકાય કે નહીં?
આપણી પાસે એટલા બધા કમર ઘૂંટણ મણકાના દુખાવાવાળા દર્દી આવે, હાર્ટ એટેક, બીપીને બધાને આ તેલ ચાલુ કરાવે એટલે કોલેસ્ટ્રોલ એનું કંટ્રોલ આવવા મળે, એના દુખાવા બધા ઓછા થવા મળે અને એ જ મોટી દવા થઈ જાય.
હમ
તો આપ સૌને મારી પ્રાર્થના છે, આ તલના તેલનો ઉપયોગ કરો. કપાસિયાનું તેલ ને સિંગ તેલ ને એ તો 200 રૂપિયા, 300, 200નું આવે, 250નું આવે, તલનું તેલ 400 500નું પડે, મોંઘું પડે.
હમ સર.
તો આપ સૌને હું પ્રશ્ન કરવા માગું છું કે શરીરના સ્વાસ્થ્યથી મોટી કોઈ કિંમતી વસ્તુ નથી, હેલ્થથી મોટી કોઈ પ્રોપર્ટી નથી. બધા દૂધ સવારે પીતા હોય તો સવારે દૂધ એટલું બધું અનુકૂળ નથી, દૂધ સાંજે અનુકૂળ છે.
સાંજે.
નૈણા હરડે ખાય, દૂધે વાળું જે કરે એના ઘરે વેદ ન જાય.
હમ
અથવા દૂધ કોને ન લેવું? જેને diabities હોય, જેનું વજન ખૂબ વધારે હોય, એને દૂધ ન લેવું જોઈએ, બરાબર?
હમ હમ
એને તાજી મોળી છાશ લેવી જોઈએ. રાતે બને ત્યાં સુધી દહીં છાશ ન લેવાય, પણ રાતે દૂધ એને દૂધ ઓછું લેવું અથવા તો ન લેવું. દૂધમાં સવારે દૂધ ન પીવાય, સાંજે પીવાય, તાજું પીવાય, વાસી ન પીવાય. ગાય માતાનું નિત્ય સેવન માટે ઉત્તમ દૂધ છે. દૂધ 6 કલાક પછી ગરમ કરી લેવું જોઈએ. તાજું દૂધ ઉત્તમ છે. એમાં એલચી, સૂંઠ, જાયફળ, લવિંગ, તજ, એલચી નાખીને લ્યો તો દૂધ પથ્ય થઈ જાય, પાચનવાળું થઈ જાય.
હમ
અને જેનું વજન વધારે હોય, diabities, બીપી હોય, કફ રહેતો હોય, એને દૂધ લેવાય
નહીં. મિત્રો, તળાજા અને અષ્ટાંગ આયુર્વેદ ધામની અંદર છીએ. mahendrasinhsarvaiya આપણી સાથે છે, જેમના વિશેના પરિચય તો આપણે અનેકવાર આપ્યો છે અને સતત એના માટે કહીએ એટલું ઓછું છે. કેટલાય એવા દર્દીઓ છે કે જે ક્યાંય દવા ન કે એનું તો કોઈ સોલ્યુશન જ ન હોય, એવા રોગને મટાડી દે છે. એમનું એટલું મહત્ત્વ, એટલું બધું એમનું સારું કામ છે અને એ સેવા યજ્ઞમાં એ એમનો અદ્ભુત છે. તો આજે એમની સાથે એક મુદ્દા ઉપર ચર્ચા કરવી છે. આજે ફરીથી વૈદ્ય શ્રી mahendrasinhsarvaiya આપણી સાથે છે. સ્વાગત છે સાહેબ. સૌપ્રથમ એ પ્રશ્ન પૂછીશ કે દૂધ અને તેલ ખૂબ મહત્ત્વના છે જીવનમાં. દરેક વસ્તુમાં ઓઇલનો ઉપયોગ આપણે કરવાના જ છીએ, તો એ શરીર માટે કેટલું મહત્ત્વનું છે? કેવું તેલ ખાવું અને એનું સ્ટોરેજ આખું વરસ કરી શકાય કે આખું વરસ એને સાચવીને રાખી શકાય કે નહીં? આનું ઉપયોગ, જરૂરિયાત અને શું કરવું આના વિશે સમજાવો થોડું.
બહુ એટલે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો. દૂધ અને જે તેલ છે એ સૌથી મહત્વપૂર્ણ અગત્યના છે.
હમ
ધારો કે હેલ્ધી રહેવા માટેના મને આમ સૂચનો બતાવતો હોય અનુભવના આધારે, તો પહેલું જે આપણે ચર્ચા કરી કે પાણીને ખાવું ને ખાવાને પીવું.
હમ હમ
પછી આપણા રસોડામાં ખાલી દૂધ અને તેલમાં જો થોડાક પરિવર્તન આવી જાય ને તો આપણા હેલ્થમાં બહુ જ મોટો ફેરફાર થઈ જાય, બહુ મોટો ફેરફાર.
હમ હમ
એના કારણ છે, કારણ કે એન્જિન જે હોય ને એન્જિન, એમાં એન્જિનનું ઓઇલ સારું ન હોય ને તો એના સ્પેર પાર્ટ ઘસાઈ જાય, એન્જિનની એવરેજ ન આવે અને એન્જિન ધુવાડા કાઢી જાય, બગડી જાય, ચોંટી જાય.
સાચી વાત છે.
તો સ્પેર પાર્ટ ઘસાઈ જવા એટલે શું? શરીરનું એન્જિન છે, એમાં ઓઇલ સારું હોય તો એના સ્પેર પાર્ટ ઘસાય એટલે કમર, ઘૂંટણ, મણકાના દુખાવો અત્યારે ઘરે ઘરે છે બધાને. પછી હરસમસા, ભગંદર્યા, ગરમીના રોગો છે એટલે એન્જિન ધુવાડા કાઢી ગયું, એન્જિન ચોંટી જવું એટલે હાર્ટ એટેક થઈ ગયું અથવા પેરાલિસિસ થઈ જવું, અને એન્જિનની એવરેજ એટલે આયુષ્ય ઘટી જવું. તો તેલમાં એન્જિનનું સારામાં સારું ઓઇલ નાખીએ તો આ પ્રશ્ન જ ન આવે. તો આ માણસ માટે એન્જિનનું સારામાં સારું ઓઇલ કયું અને શું આપણે ખાઈએ છીએ? તો માણસ માટે સૌથી સારામાં સારું એન્જિન ઓઇલ હોય તો ગૌ માતાનું ઘી છે. યાવત જીવેતમ સુખમ જીવેતમ ચાર્વાક દર્શન ઘૃણમ કૃત્વા ઘૃતમ પીવેતમ. તો વઘારમાં, મોણમાં પહેલી પ્રાયોરિટી ગૌ માતાના, દેશી ગૌ માતાના ઘૃતની આપવી જોઈએ. પછી મહર્ષિ વાગ્ભટે સૂત્ર આપેલું છે, શરીર જાનામ દોષાણામ ક્રમેણ પરમ ઔષધમ. શરીરની આ મુખ્ય પરમ એટલે શ્રેષ્ઠ ઔષધિ છે. શરીર જાનામ દોષાણામ ક્રમેણ પરમ ઔષધમ બસ્તી વીરેકો વમનમ તેલમ ઘૃતમ મધુ તથા. એટલે કે પહેલું વાયુ, એનું પંચકર્મમાં બસ્તી શ્રેષ્ઠ છે, પિત્તનું વિરેચન શ્રેષ્ઠ છે અને કફનું વમન શ્રેષ્ઠ છે. અને મેડિસિનમાં તો વાયુ માટે તેલ, પિત્ત માટે બસ્તી, વિરેકો વમનમ તેલમ ઘી અને કફ માટે મચ્છ. તો ઘી આવ્યું ને પછી તેલ આવ્યું, તો વાયુ સરખો રહેશે તો પિત્ત સરખો રહેશે અને કફ સરખો રહેશે. પિત્તમ પંગુ કફમ પંગુ પંગવો મલધાતવ વાયુના યત્ર ગચ્છતિ તત્ર વર્ષતે મેઘ. વાયુ વગર કોઈ બીમારી ન. તો વાયુ સરખો રાખવાની શ્રેષ્ઠ ઔષધિ તેલ છે. તો હવે એમાં સર્વશ્રેષ્ઠ તેલ કયું? તો આપણે તેલ શબ્દ ગુજરાતીમાં વાપરીએ છીએ, તો તેલને સંસ્કૃતમાં જે તિલ શબ્દ છે ત્યાંથી આવેલો છે.
તિલમાંથી
તિલ, તિલ એટલે તલ. ગુજરાતીમાં જે આપણે તલ કહીએ છીએ એનું સંસ્કૃત નામ છે તિલ છે, એમાંથી આપણો તેલ શબ્દ આવેલો સંસ્કૃતમાંથી. ગુજરાતી ભાષાની મૂળ ભાષા સંસ્કૃત ભાષા. તો તેલ જ્યાં શબ્દ આવે એટલે ત્યાં તલનું તેલ જ હોય. તો પ્રશ્ન આવશે, સાહેબ તલ ઘણા પ્રકારના હોય, લાલ તલ હોય, પૂરો સફેદ તલ હોય, કાળા તલ હોય. આપણા પૂરબિયા તલ પહેલાં થતા લાલ કલરના ગામડામાં, અને એ શરદ ઋતુમાં પાકતા, ભાદરવા મહિનાના તલ જે કહેવાતા. હા, તો ઉત્તમ છે કૃષ્ણ તલ. કૃષ્ણ તિલમ તુ વરમ, એટલે કાળા તલનું ઉત્તમ છે તેલ. ન હોય તો પછી સેકન્ડ નંબર ઉપર આવે પૂરબિયા તેલ શરદ ઋતુવાળા, અને પછી સફેદ તલ. તો હવે તેલ ક્યાં કરવાનું? દવા વગરની પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતી કરતા હોય ખેડૂતોના તેલ લેવાના અને તલનું તેલ કઢાઈ નાખવાનું, અને એ તેલ ઉત્તમ છે. મારી પાસે એટલા બધા કમર, ઘૂંટણ, મણકાના દુખાવાવાળા દર્દી આવે, હાર્ટ એટેક, બીપીને, બધાને આ તેલ ચાલુ કરાવે એટલે કોલેસ્ટ્રોલ એનું કંટ્રોલ આવવા મળે, એના દુખાવા બધા ઓછા થવા મળે અને એ જ મોટી દવા થઈ જાય.
તો આપ સૌને મારી પ્રાર્થના છે, આ તલના તેલનો ઉપયોગ કરો. હવે એમાં પ્રશ્ન આવશે કે સાહેબ તલનું તેલ ગરમ પડે ઘણા કે આપણા વડીલો તલનું તેલ જ ખાતા બારે માસ, એને ગરમ નહોતી પડતું.
એને ગરમ.
આપણે નથી ખાતા એટલે આપને એવું લાગે, શરૂઆતમાં એવું લાગે.
હમ
બીજી વસ્તુ, શિયાળામાં તો ઉત્તમ છે, કમસે કમ શિયાળા પૂરતી તો ચાલુ કરી દો.
હમ
પછી જે તમે તેલ લેતો એમાં 30%, 40%, 20% તલનું તેલ નાખો.
હમ
બીજો પ્રશ્ન આવશે કે સાહેબ કપાસિયાનું તેલ ને સિંગ તેલ ને એ તો 200 રૂપિયા, 300, 200નું આવે, 250નું આવે, તલનું તેલ 400, 500નું પડે, મોંઘું પડે.
હમ સર.
તો આપ સૌને હું પ્રશ્ન કરવા માગું છું કે શરીરના સ્વાસ્થ્યથી મોટી કોઈ કિંમતી વસ્તુ નથી, હેલ્થથી મોટી કોઈ પ્રોપર્ટી નથી. તો આપણે હેલ્થ માટે તો રોકાણ કરવું જ જોઈએ, એમાં જરાય ખોટું નથી, આપણું એક ઇન્વેસ્ટમેન્ટ છે.
હમ
તો તલનું તેલમાં પૈસાનું ક્યારેય ન જવાનું હેલ્થ માટે. એક બીજી વસ્તુ, ઘણા કે તલનું તેલ ખોરું થઈ જાય, તો એનો સરસ મજાનો ઈલાજ છે.
હમ
તલનું ઘાણીનું તમે પીલાવો એટલે 15 દી 20 દી એમને રહેવા દો એટલે એનો કદડો નીચે બેસી જશે.
હા.
ઉપરનું તેલ ગાળીને લઈ લો, કદડો રહેવા દો અને એમાં થોડાક શિંગદાણા નાખી દો એક મુઠ્ઠી ભરીને, એટલે આખું તલ ખોરું થશે નહીં.
હમ
એટલે તમારો જે પ્રશ્ન તો આખો વર્ષ માટે ભરી શકાય, તો આખું વર્ષ માટે રાખી શકાય.
હમ હમ
ત્રીજો પ્રશ્ન આવશે, સાહેબ એમાં ફીણ બહુ વળે, જે હલવું હળવું હોય તેમાં ફીણ તો વળે જ ને, લઘુ છે.
હમ હમ
તો અત્યારે હાર્ટ એટેકના પ્રોબ્લેમ, બીપીના પ્રોબ્લેમ, કોલેસ્ટ્રોલના દુખાવાના પ્રોબ્લેમ, એની એક સારામાં સારી મેડિસિન છે એ.
હમ
તો તેલ એક પ્રશ્ન. બીજો તમારો હતો દૂધ.
હમ
તો ધારોષ્ણમ અમૃતોપમ, દૂધનો પહેલો નિયમ છે કે શેડકઢું દૂધ પીવું.
હમ
તમે તાજું દૂધ છે અમૃત સમાન છે. જેને પોતાની ગૌ માતા હોય એ જે ફીણવાળું દૂધ છે એ તો ઉત્તમ. તમારા ઘરે બાળક હોય ને, તમે બે બાળક હોય ખાલી એક ટ્રાય કરો, જે ગાય માતા દોવાતી હોય એને ફીણવાળું દૂધ આપો ને એકને પછી નીચેનું દૂધ આપો, આખું ઉર્જા લો.
હમ
ઉપમન્યુ ઋષિને આખું જ્ઞાન પ્રગટ, અશ્વિની કુમારો જે દવી દ્રષ્ટિ આપી હતી એ એને ગાય માતાના વાસળીના ફીણના દૂધથી લીધું, એટલે ફીણ ઉત્તમ છે.
હમ
દૂધ દોયા પછી જેટલું મોડું થાય એટલું એ દૂધ નુકસાનકારક થાય. તો પ્રશ્ન આવશે, અત્યારે તો બધા પાઉચનું દૂધ પીતા હોય, અલગ અલગ પાઉચના.
કોથળી ને આ બધે પેકેટ. હમ
આયુર્વેદ શાસ્ત્ર પ્રમાણે ધારોષ્ણ અમૃત સમાન છે, એનાથી ઉત્તમ કોઈ દૂધ નથી. છતાંય પછી તમને દૂધ થોડુંક લેટ થાય, 6 કલાક 12 કલાક, તો તમે સૂંઠ નાખો, પીપરી મૂળ નાખો, પીપલી એટલે લીંડી પીપર નાખો, આવું કોઈને કોઈ વસ્તુ નાખી નાખો. ઘણા પૂછે સાહેબ એમાં તુલસી કે આદુ નખાય? તુલસી આદુ એ આયુર્વેદ શાસ્ત્ર પ્રમાણે વિરુદ્ધ આહાર છે. સૂંઠ નાખી શકાય, આદુ તુલસી નખાય નહીં.
નહીં.
તો તમે દૂધમાં આવું ક્યાંક ને ક્યાંક વસ્તુ નાખો તો વધારે સારું. દરેક દૂધમાં એલચી કે પીપરી મૂળ કે લીંડી પીપર કે હૂંઠ નાખવું જ જોઈએ થોડી માત્રામાં, તો દૂધ એકદમ પચી જાય, એટલે પચવામાં ભારે પડતી તકલીફ ન થાય. હવે ઘણા બધા દૂધ સવારે પીતા હોય તો સવારે દૂધ એટલું બધું અનુકૂળ નથી, દૂધ સાંજે અનુકૂળ છે.
સાંજે.
નૈણા હરડે ખાય દૂધે વાળું જે કરે એના ઘરે વેદ ન જાય.
હમ
અથવા દૂધ કોને ન લેવું?
જેને diabities હોય, જેનું વજન ખૂબ વધારે હોય, એને દૂધ ન લેવું જોઈએ, બરાબર?
હમ હમ
એને તાજી મોળી છાશ લેવી જોઈએ. રાતે બને ત્યાં સુધી દહીં છાશ ન લેવાય, પણ રાતે દૂધ એને દૂધ ઓછું લેવું અથવા તો ન લેવું. પ્રશ્ન આવશે, સાહેબ આ ભેંસનું દૂધ, જર્સીનું દૂધ, એ દૂધ લેવાય કે ન લેવાય?
હમ
તો તમે સમજો, આયુર્વેદ શાસ્ત્રમાં અલગ અલગ દૂધના વર્ણન છે. તો જેને ઊંઘ ન આવતી હોય અને જેને પહેલવાનીનું કામ કરવાનું હોય, મગજનું કામ ઓછું કરવાનું હોય, એને લેવાય.
શારીરિક શ્રમ વધારે હોય. હમ
પછી પથરી હોય તો ઘેટીનું દૂધ લેવાય, ઘેટીનું દૂધ રોજ ન લેવાય, ભેંસનું દૂધ રોજ ન લેવાય મેડિસિન તરીકે.
હમ
જેને પેટમાં પાણી ભરાતું હોય એને ઊંટડીનું દૂધ આપેલું છે.
હમ
જેને હાથ પગના દુખાવાની તકલીફ છે ને એક શફ એટલે ઘોડા અને ગધેડીનું જે દૂધ આવે આપેલું છે.
ઓહો.
પણ નિત્ય સેવન કરવું હોય તો પરમ રસાયણ છે, મનસ્કરમ છે, જીવન શક્તિ વધારનારું છે, એ ગાય માતાનું દૂધ છે. તો ગાય માતા એટલે જેને ખૂંદ છે, ઝાલર છે અને નાભી છે.
હમ હમ
જર્સી એ સંકર જાત છે. આપણે જેવો આહાર લઈએ એવું દૂધ લે. ભગવાન કૃષ્ણ કહી ગયા છે ગાય માટે એને દૂધ પીધું, એનું નામ જ ગોવિંદ અને ગોપાલ છે.
હમ ઓહો.
ગો એટલે ગાય, વિંદ એટલે જેની આસપાસ ગાયોનું ટોળું છે.
ગોવિંદ
ગોપાલ જે ગાયને પાલન કરે છે, એટલે ગાય માતાનું પાલન કરનાર છે.
પાલન કરે છે.
તો ગાયના પાલન માટે જેનો જન્મ થયો, જે પોતાને ગોવાળિયો કહેવાનું ગૌરવ અનુભવ છે, આપણે એના વંશજ છીએ અને એનું દૂધ પીવું જોઈએ.
હમ
તો આપ સૌને મારો આગ્રહ છે, તેલ તલનું તેલ બેસ્ટ, ગાયનું ઘી, નકર કાળા તલ, સફેદ તલ, તલનું તેલ વાપરો. બાકીના તેલ બને ત્યાં સુધી ન વાપરો. રિફાઇન્ડ અને ડબલ રિફાઇન્ડ તેલ તો બિલકુલ ન વાપરો. અત્યારે અલગ અલગ પ્રકારના તેલ ચાલુ થયા છે, ડોડાનું તેલ ને ચોખાનું તેલ ને કપાસ અને કપાસિયા બીટી કપાસનું તેલ ને કેટલા તેલ.
બિલકુલ. હા, સનફ્લાવર.
તો આ બધું શું હોય મને ખબર નથી, પણ આયુર્વેદ શાસ્ત્ર પણ ઉત્તમ છે, અનુભવ પ્રમાણે પણ આ ઉત્તમ છે. દૂધમાં સવારે દૂધ ન પીવાય, સાંજે પીવાય, તાજું પીવાય, વાસી ન પીવાય. ગાય માતાનું નિત્ય સેવન માટે ઉત્તમ દૂધ છે. દૂધ 6 કલાક પછી ગરમ કરી લેવું જોઈએ. તાજું દૂધ ઉત્તમ છે. એમાં એલચી, સૂંઠ, જાયફળ, લવિંગ, તજ, એલચી નાખીને લ્યો તો દૂધ પથ્ય થઈ જાય, પાચનવાળું થઈ જાય.
હમ
અને જેનું વજન વધારે હોય, diabities, બીપી હોય, કફ રહેતો હોય, એને દૂધ લેવાય નહીં.
નહીં. હળદરવાળા દૂધના કેટલા ફાયદા છે?
હળદરવાળું દૂધ એ ગોલ્ડન મિલ્ક છે, અને ગોલ્ડન મિલ્ક એટલે ગોલ્ડન મિલ્ક, સોના જેવું જ મિલ્ક કહેવાય.
હમ હમ
તો દૂધ કફ કરનાર છે, હળદર કફ દૂર કરનાર છે. એટલે હળદરથી દૂધની કેપેસિટી વધે, હળદરની કેપેસિટી વધે ને એકબીજાનો પૂરક થઈ જાય છે.
હમ
એટલે દૂધની કેપેસિટી અને સારામાં સારું તો હળદરવાળું દૂધ અવશ્ય લેવું જોઈએ. અને આપણે તો પરંપરાથી લોકો જ્યારે બીમાર હોય, કફ હોય ત્યારે હળદરવાળું દૂધ આપતા હોય તો એમાં હળદરની ઇફેક્ટ છે, પણ બાકી એકલી હળદર લ્યો તોય ચાલે, પણ દૂધ હળદરવાળું તો બહુ સારું, એમાં કાંઈ ખોટું નથી.
હમ
અને હું તો એમ કહું, આપણે બધા જ ગોલ્ડન મિલ્ક તરીકેનો પ્રચાર કરવો જોઈએ કે ભાઈ આપણે હળદરવાળું જ દૂધ લઈએ, એટલે દૂધ પચવામાં ભારે ન પડે અને ગરમય ન પડે અને કફય ન કરે.
ગોલ્ડન મિલ્ક.
બાકી દૂધ તમે મહેનત ન કરતા હોય તો કફ કરે.
હમ
આ તો ઘણા કે સાહેબ અમે તો વર્ષોથી સવારમાં દૂધ પીએ, પણ એ પૂર્વજો ખેતી કામ કરતા, બળનું કામ કરતા એટલે દૂધ પચી જતું, બાકી બેઠાડું જીવનવાળ ન પચે.
દૂધ પચી જાય.
અને પ્રેક્ટિકલ અનુભવ કહું કે મારી ઓપીડીમાં એસિડિટી, ગેસ, કબજિયાતના દર્દી આવતા હોય ને, તો એને તમે સવારનું દૂધ બંધ કરીને સાંજે કરાવો ને તો એને સુધારો આવી જાય સ્વાસ્થ્યમાં.
હમ
સવારે દૂધ આવે તો એસિડિટી વધે, સાંજે ઘટે. કેમ?
હમ
કારણ કે આખો દિવસ ગાય ચરતી હોય તો હાંજનું દૂધ હળવું હોય, અને ઓલી આખી રાત બેઠી હોય તો સવારનું પચવામાં ભારે હોય.
હમ
અને બીજું, આપણા બોડીની હોર્મોનલ સાયકલ છે જે અંદરની જે પચાવવાની સાયકલ, એમાં દૂધ સાંજે પથ્ય છે, સવારે ફ્રૂટ પથ્ય છે.
ભારે હોય. હમ હમ
તો આ દૂધ અને તેલ, તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો. આ બંને આપણા આજથી પરિવર્તન કરી અને આ સંદેશો આપ સૌ વધારેમાં વધારે લોકો સુધી મોકલો અને બધાના રસોડામાં કમસે કમ દૂધ તેલમાં તો એટલો ફેરફાર કરી નાખો. એ મારી આપ સૌને હૃદયથી પ્રાર્થના છે.
તો મિત્રો, દૂધ અને તેલ જે જીવનમાં આપણા રોજિંદા જીવનમાં સૌથી વધારે ઉપયોગ થતો હોય, તો એમના વિશે આપણને સાહેબે સમજાવ્યું. તો બીજા કોઈ મુદ્દા સાથે ફરી મળીશું Vaat Gujarati પર.